આધુનિક જીવનશૈલી અને પર્યાવરણ માટે વધુ સારો વિકલ્પ હોવાના કારણે આરોગ્ય માટે પણ ઈથેનોલ એક સર્વવ્યાપી નામ બની ગયું છે. સામાન્ય રીતે આલ્કોહોલ તરીકે ઓળખાતું આ રાસાયણિક ઘટક કોવિડ-19 મહામારી દરમિયાન હેન્ડ સેનિટાઈઝરના મુખ્ય ઘટક તરીકે વિશ્વભરના ઘરો સુધી પહોંચી ગયું હતું. જો કે હાલ એવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ઈથેનોલ આરોગ્ય માટે હાનિકારક છે. યુરોપિયન યુનિયન ઇથેનોલના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની દિશામાં આગળ વધી રહ્યું છે. જો આમ થયું તો આ નિર્ણયથી વૈશ્વિક આરોગ્ય સંભાળ, ઉદ્યોગો અને રોજબરોજના જીવન પર ગંભીર અસર થઈ શકે છે. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. યુરોપમાં રાસાયણિક પદાર્થોના વપરાશ અને સુરક્ષા માટે જવાબદાર નિયામક સંસ્થા ECHA દ્વારા એક અહેવાલમાં ઈથેનોલ સંબંધિત ગંભીર ચિંતા વ્યક્ત કરાઈ છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ઇથેનોલમાં અમુક ઝેરી અને હાનિકારક તત્વોનું મિશ્રણ હોય છે, જે લાંબા સમય સુધી સંપર્કમાં આવવાથી માનવ શરીર પર ગંભીર અસર પહોંચાડે છે. આ ઉપરાંત ઈથેનોલ કેન્સરનું જોખમ પણ વધારે છે અને ગર્ભાવસ્થામાં વિકાસ પામી રહેલા ભ્રૂણ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આવી ચિંતાઓને ધ્યાનમાં લઈને યુરોપની રિસ્ક અસેસમેન્ટ કમિટીએ ઇથેનોલને ખતરનાક પદાર્થની શ્રેણીમાં મૂકીને તેના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાની ભલામણ કરી છે. પહેલા તો આપને એ જણાવીએ કે ઇથેનોલનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ: અનેક પ્રકારની દવાઓ, સિરપ, ટિંકચર, વેક્સિનના નિર્માણમાં ઇથેનોલનો ઉપયોગ થાય છે. તે ઘણી દવાઓમાં સોલ્વેન્ટ તરીકે કામ કરે છે. પ્રયોગશાળાઓ: નિદાન પ્રક્રિયાઓ, સૂક્ષ્મદર્શી યંત્રોની સફાઈ અને નમૂનાઓના સંરક્ષણ માટે પ્રયોગશાળાઓ ઇથેનોલ પર આધારિત છે. સફાઈ ઉદ્યોગ: ઘરોમાં વપરાતા અનેક સફાઈ ઉત્પાદનો જેમ કે ફ્લોર, ગ્લાસ ક્લીનર વગેરેમાં પણ ઇથેનોલ હોય છે. સુગંધ ઉદ્યોગ: પરફ્યુમ, ડિઓડ્રન્ટ્સ અને અન્ય સુગંધિત દ્રવ્યોમાં ઇથેનોલ એ મુખ્ય દ્રાવક તરીકે કાર્ય કરે છે, જે સુગંધના તેલને ઓગાળીને તેને ત્વચા પર લગાવવા યોગ્ય બનાવે છે. ઈંધણ ઉદ્યોગ: પેટ્રોલ સાથે મિશ્રિત કરીને વાહનોમાં વપરાતું બાયો ઈંધન પણ ઇથેનોલથી જ બનાવવામાં આવે છે. આમ જો ઇથેનોલ પર પ્રતિબંધ મુકાય તો અનેક પ્રકારના ઉદ્યોગોની સપ્લાય ચેન અસ્થિર થઈ જશે, જેથી ઉત્પાદન ખર્ચમાં વધારો થશે અને વૈકલ્પિક ઘટકોની શોધ કરવાની જરૂરત ઊભી થશે. ઇથેનોલના ઉપયોગ અને જોખમો બાબતે વૈશ્વિક અભિપ્રાય એક સમાન નથી. અમેરિકા, ભારત અને ઓસ્ટ્રેલિયા જેવા મોટા દેશો એવું માને છે કે જો યોગ્ય માત્રા અને યોગ્ય પદ્ધતિથી ઉપયોગ કરાય તો ઇથેનોલ ઘરેલું અને તબીબી ઉપયોગ માટે સુરક્ષિત છે. તેમનો દ્રષ્ટિકોણ એવો છે કે ઇથેનોલનો લાભ તેના સંભવિત જોખમો કરતા ઘણા વધારે છે. બીજી તરફ યુરોપના દેશો સાવચેતીના સિદ્ધાંત પર નિર્ણયો લે છે, જે મુજબ કોઈ પણ ચીજવસ્તુ સંપૂર્ણપણે નિર્વિવાદ સાબિત ન થાય ત્યાં સુધી તેના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવો જોઈએ. યુરોપિયન યુનિયન ઇથેનોલ પર પ્રતિબંધ મૂકે તો તેની અસર ફક્ત તેના સભ્ય દેશો સુધી જ સીમિત નહીં રહે. અન્ય દેશો પણ ફરીથી ઇથેનોલના ઉપયોગની સમીક્ષા કરવા પ્રેરિત થઈ શકે છે. પરિણામે વૈશ્વિક વેપાર પર મોટી અસર પડશે.
ઇથેનોલ યુક્ત ઉત્પાદનોના નિકાસ આયાત પર પ્રતિબંધો લાગુ થશે અને તેની સીધી અસર અર્થતંત્ર પર થશે. નિષ્ણાતોના મતે ઇથેનોલના તબીબી ઉપયોગને ચાલુ રાખવો અત્યંત જરૂરી છે, કેમ કે તેના વિના આરોગ્ય સંભાળ પર ગંભીર અને દૂરગામી અસરો પડી શકે છે. આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. નમસ્કાર.